રંગા ઉતાર હતી. હે રંગા, આ મારી બેટી હું તો જેમો બહુ થશે ની લે.
ઓવે લબ્બો હૌ આજી એટલી હતી ગો હમો.
એટલે ઉવે ઉવે, અને મારી બેટી જે હાલ વાળી જેમોની સીઝન ચાલે છે, એટલે પછી હો એક રાત ગણવાનું પડશે, અને પછી વિવાહ ચાલુ થાય વંચેરે, પછી હું તો ઠારો ઠારો થઈ જાય બોલો. અને મને તો કરવા ઠાકું થઈ જાય, અને કોઈક વ્યાજ હોય તો એ છોકરા પેલું જામ કરું, પણ શું કરવાનું?
ઓવે લાંબી પણ હગુત હાઈ ઉદના આયુ કોઈ.
એટલે હવે આ આપણે પહેલી વખત તો આપણે હતા તારી તો કશું જેમ બધી જ નહીં.
હા.
ઉવે લ્યા, અને હવે તો મારા બેટો ડીજે લાવશી, અને આપણા વખત તો ઢોલ હતો ઢોલ, ઢજું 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 ઢોલ, આ એવું કઈ મજા આવે લ્યા.
હા હા. ના હમુદી નહીં.
આ પેલા તો ઘોડા ગાડીમાં જતા, અને હવે તો પેલી હવે વરના સ્કોર્પિયો થારની બધી જોનમાં લઈ લઈને જોયા છે બોલો.
હા હા, બોલો.
હા, અરે પેલા તો ગધેડામાં લઈ જતો બોલો.
હા હા.
ઉવે લાની, આ મને તો કશું ગમતું જ ના. અને શું કરવાનું પેલા, હવે બધો આખો જમાનો બદલાઈ ગયો છે લ્યા.
મને હા, અને હું તો કોઈ હા હારું નહીં, બધો જમાનો બહાર લઈ ગયો.
એટલે આખો જમાનો બદલી ગયો, અને હવે તો ચેવા જેવી ગાડીઓ ની છે મારી બેટી,
હા, થારની પેલી કિન એવી.
એવી એવી ખાસી બધી ના કરી છે મારી બેટી. પણ હવે તો હું તો આખો ઠાલ થઈ ગયો છું, હવે શું કરવાનું? એક તો આ કરવા હગું થાતું નહીં પૂછ્યું.
હું એટલે આખો હાલી તો જો ખોય પર પૈસા પૈસા રાઈ કોઈ નહીં.
એટલે હવે શું કરવાનું? આ તમાકુ હવે વેચવી પડશે, પણ તમાકુ એની પર તો જબર
ઉવે.
અલે chamanji,
બગડી છે. છોકરું હાજે છે.
ઓય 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 ઓય.
હા, એ હવે બરો, આ છોકરાને શીખર શું કામ હશે વેલા વેલા?
હા હા, ખાતો.
અલે ચોકન બે જણા એકલા એકલા ફરો હો.
એટલે આ ચોરની ખાલી દુકાનની જા જાતો.
અમને તો લઈએ જતા નહીં લ્યો.
એટલે આ તો તમારું કેટલો કામ હોય છે.
હા, લો બેહો. અન દુકાને શું લેવા ગયા હતા?
બેહવાય નહીં.
એટલે કોઈ નહીં મને હુવે
બેહવા? અલ્યા કોકની દુકાને જઈ જઈને શું કરે બેહી રહો છો?
તમે દુકાન કરો, તમે એકલા અહીં બેસો શું?
અલ્યા એમ નહીં.
તું તાર એ મારા બેટા ઘેર એકલા અહીં બે બે હા ને એટલો કંટાળો હશે ને કદે દુકાનમાં જઈ અને ના બે હસી તો હશાલ.
હા, જાવે.
અલ્યા પણ ઘેર ઘેર કેટલું કોમ હોય, કોક તો કોમ કરે.
એટલે આ તે બધું બધું કરી નાખું છું, વહેલા વહેલા ઉઠું છું 5 વાગે, બધું કરી નાખું છું કોમ.
હુઈએ.
હુવે હે તું સાહેબ, હવે તો મારી બેટા જેમો જેટલી આવી છે નહીં,
હા હા હા. અલ્યા મારી બેટી.
એ પછી તો વાંખો, પછી એમાં હાથ ગયેલા આવવા પછી.
હા,
અલ્યા મારું બેટું, અને તમે તો હાથ ગણા કરો.
હા, ચમ?
હા, પછી તમારે કરવાનો વિવાહ થાય એ એટલે કોક તમારે કરશે.
હા, એટલે હવે જો હાથે નીચે વાગવા માંડ્યો.
જો
હો બોલો.
હવે પણ મારા છોકરા જો હગું થતું નહીં, બોલો.
હમુદું નહીં.
અને કાલ તો ધૂળેટી હે.
ધૂળેટી?
હા,
લા, એ વાતે હારી ની.
અલ્યા અલ્યા મારે તો કલર લાવવા એવા પક્કા પક્કા તે મારે તો બધો રગવાસી.
ઉયે પા કાકા કા આ તું તો હમુદો ઓળખોય નહીં.
અલ્યા તું આપું તો ઓળખો નહીં, હો રાખજે ખાલી કાલ.
તું હું ખાલી કાલ ઓર આગજે છિયાલા આવું ઓજે.
તું કાલ ઊંઝી રહ્યો હશે ને તાણે હું આઈને તારા હોય મૂછો દોરી અને એવો કલર કરીને પછી જતો રહ્યો.
હા, તું ઊંઝી હશે એ રીતમાં આવજો ઓજે ખબર નહીં અરે કે rango આયો હોય.
અલ્યા હું તારથી વહેલા ઉઠું, તને ખબર છે?
તું જ એટલા આજે ઉઠી?
હું તો 5 વાગે ઉઠું છું.
હું 4 વાગે ઉઠું લે.
તો હું શું કરું તે?
તો એ હું કરું કે હાલ તો જો ઓજે.
અને જોઈ, હું તું પાકો કલર લાવશી અને મને સોટશી તો જો માર ડાક થાય.
હા,
અને જોઈ, હું પાકો કલર લાવ્યો તારથી અને તારા હું તને લગાવ્યો અને આટલે જાબો પડશે ને તો પછી તું તાર ઘેર જાય એટલે તાર ડોશીની ઓળખે ને તમારા આખો પરિવાર તને ઓળખે. ઈ એટલો તને હું કલર કલર કર્યો.
અને કે સમજી તો અમાર.
હા, એ માં હું Holi નહીં રમવી લે ધૂળેટી.
હા, કેમ
ના,
અલ્યા ઓવાન તો પેલું અરે ગારાથી રમશી.
ગારાથી હોય
ગારાથી કે તમે પેલી રસી આવે, પેલી શું કહેવાય રસી, ઇનથી નહીં માં તો રમવું આજ તો હું તો
હા તો સોનથી રમશી.
શું નથી?
કશાથી નહીં રમી, ધૂળેટી નહીં રમી માં તો હું. કેમ? આ જો આશો અને મોટો ધોકો લાગો છે. આ જે મારી એ ધૂળેટી રમવા આવે એ તો પગર ભરી નાખો છે બે બે.
હોય
પગ ચમ?
ચમ આ ઉકો ઓલા.
અલા, તમને શરમ આવે છે? એક તો મેં પેલા મોટો આવે કડવો મોટો બધો છે, એને આગું થાતું નહીં, હોઠું રાખે છે. તમે કોઈ શરમ આવશે? અને હું Holi રમું કે છે ધૂળેટી?
એટલે પણ કડવો તો સુરત છે. ઈએ જો સોળી હોય તો હગું કરી દો.
હા,
તમે બે હોળીનો વિચાર કરો છો, એના કરતા કોઈ ખગાનો વિચાર કરતો હોય તો બે બે મૂર્ખા છો, કશે કોમાં આવતા નહીં મારા બેટા.
અલા તો અમાર કોક ઓરી હોય તો અરે ઓકે તમારે હારે
એટલે પણ મારે તો કોઈ નહીં બોલો.
સોનું મોટું તાતું તાતું જાણી હોય છે. એક તો સોનું મોટું ઉપર હેડ હવે, ઉપર આઈ તું સીધે ઉપર ઉપર હવે.
હોય એટલી હોય અલા chamanji યાર રીસ હરાવશો નહીં.
એટલે chamanji, તમે
શું?
ચમ આટલા તારે આવો.
મારા સાપરે બેઠા છો.
હા,
હા, યા તારી, તમે ચમનજી તો Holi રમવાની ના પાડી દીધી.
હવે એ તો Holi રમવાની જાય ને એ આવે હવે.
હા, અલ્યા મારું બેટું, પણ એમ કોક કરીને તો મનાવા જ પડશે.
અલ્યા હું હશે, આપણે બે રમશે, બીજું તો કોઈ નહીં એ અમે
આપણે બે નહીં રમવું, પેલા પૈસાની નહીં આવી ઈ એમ ભેગું રમશું.
ઈ
પણ બાપડા ચમનજી,
આપણે કોકો કરીને હગું અરે દો તમારે બા હારમાં કોક ઓરી હોય તો.
એટલે મારા ભાગમાં કોઈ કોઈ નહીં છોડી.
અરે ને હવે હું એ હું કરું, હવે કોક કરીને હગું કરાવવું પડશે.
હગું હું તો નહીં કરા.
હા.
જો તમારે પેલી ખબર ને હારે પેલી 10-15 જેવી સોળી હી, ઈ અને ઈ મય એકને હગું કરાવી દો ને.
હા, અલ્યા એ તો બધા નહીં દીધી.
બધા એટલે એટલી બધી ના પરણાવે લે.
બધા. અલ્યા હા, ચુગલી હું જ ઉઠું કહું.
ના તારે હવે શું કરવાનું?
શું કરે?
તમે જે તો Holi રમવાની ના પાડી દીધી.
એક કામ કરો, હું તમે સોરી બનો.
ના.
અલ્યા યાર હું નકી
તું મસોડી બનાવ કે મસોડી તું બન.
તાન. અલ્યા યાર હું જો બાકી બહાર અમનજી હગું થઈ જાય.
મન જેમ સોળી બનાવ કીસી તું બન ગઈ આખો દાડો.
અલે આમ શું થા? હા, બે તો અમે જો એટલે હજી થોડી મજા આવે.
અને હું સોળી બની કરીશું કોઈ તમે દિન મારે દે ડિસ્કો કરું.
આપણને એક પ્લાન હે.
શું પ્લાન?
કો હોલા હા.
ના મજા આવે.
અલ્યા આમ જો ઓકે યાર.
ના મજા આવે કહું છું.
અલ્યા હું વાની જો ઓકે આઉન.
અલ્યા હપ્પુથી મજા ના આવે લે.
ઓરે અંબી છે કે ના આઈ અંબી.
Holi તો રમવું છે.
તો હોતાન વાની જો કહું હું.
એ હારું.
હારું, અડો તાન.
અડો હું લુગડો પહેરીને આવું.
આ બેટા, કડવાના બે બે કાકુ તો છે તો હગું નહીં નીકળાતા. આ ધૂળેટી રમે છે, ધૂળેટી. અને હું ધૂળેટી રમતો છું, હા, રમતો છું. અને હું તો પેલા રંગાની સુધરા પર એટલી ચડી હતી તો મુછપી માથા પર ગરદા બીડો બેહ પર એટલી ચડી હતી. શું કરવાનું પણ? બધા એટલા કરવાનું હગું થતું નહીં. અને હું ધૂળેટી રમતો છું, હા હા, રમતો છું. ત્યારે હગું થાય ત્યારે જ હું રમ્યો, પણ એટલી કર હું નહીં રમું. હવે તો એક મોટો ધોકો લાવવો પડશે અને માથા પર લીલું પડશે, ખોદે ના જાય એટલી કરી દેવું છે. હગું કરાવી હરું પણ નહીં. લૂંટ કરવી પડશે કો કરીને.
હા, અરે માં તને હાગે આ તો ઉતરે એટલે રહ્યો. અલા તો ઉતરે હેતકી એટલે રહ્યો.
આયો
આટલી તો સૂર્યને હાર ના આ થાય
લ્યો હવે
અને આ ચમા આવરે બુ બધું હે અલા ઉ ઉ ઓઢી અગર ઓઢ નગ અમનામ મતલબ કે આ તો શું ઓરીનો અહીંયા આ તો છોકરો હે.
તાણી. ઓલે એ વાત હાચી. બસ હવે બસ થોડું આમ ઓમ રાખું.
બસ હવે
હાલ તો ઓમ રાખું કે હાલ તો કાપ લાગે છે.
આ તો ટીમ રાખી આમ પાછો પપ્પો ખાધું બસ.
આજ મારો મુસાડો Holi બન્યો છે, બોલો શું કરવાનું? આ Holi રમવા શું શું કરવું પડે છે?
અલા એ આ ઓરિયો આ આવી હેડી આમ પસાર પસાર તાણી આ પછી એવી રીતે હેડી ઓમ ઓમ હેડી સૂર્ય ઈમે હેડ ઓધી.
હા આમ
હા, એટલે તો હમણાં લા આગું જ ઓવે કે આ સૂર્ય
હવે તમને તો તમને ખરાબ બચ્યું.
ઓધી દે થોડું હમણાં.